હલો,
વાંકાનેર તાલુકાનું ગામ વીડી જામુડિયા, દિનેશભાઈ રામજીભાઈ કાંજીયા બોલું છું. દાસી જીવનનું ભજનની વ્યાખ્યા.
કયું ભજન છે?
ઓહમ સોહમની ઉગમ બાર છે બારા.
દાસી જીવણ સાહેબનું ભજન છે એ ઓહમ સોહમની ઉપર નિરખો બાર ઉંગલ હે બારા, એ જ?
એ જ.
સારું, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો. દાસી જીવણ બાપાનું આ ભજન છે. દાસી જીવણ બાપા ગોંડલ પાસે ઘોઘાવદરમાં થઈ ગયા અને દાસી જીવણ બાપાના ગુરુ ભીમદાસ બાપા હતા. એની આ વાણી છે, કહે છે, કોઈ રૂપ રંગ સે ન્યારા ઉનમેં ક્યા જાને સંસારા. કોઈ મતલબ છે કોઈ એવો પરમાત્મા છે જે રૂપ રંગ સે ન્યારા, જેનું કોઈ રૂપ પણ નથી, જેનો પણ કોઈ રંગ પણ નથી. તો ઉનમેં ક્યા જાને સંસારાજી, તો એની અંદર એ પરમાત્માને એને શું જાણે, ક્યાં જાણે મતલબ એને શું જાણે આ સંસાર, મતલબ જે સંસારની અંદર રચ્યો પચ્યો રહેનારો જે વ્યક્તિ છે, જે માણસ છે, કોઈ પણ હોય, પછી ગુરુ હોય તો ભલે, શિષ્ય હોય તો ભલે, સાચા ગુરુ અને સાચા શિષ્યને છોડીને વાત છે આ કે ગુરુ બનતા ફરે છે ઘણા, શિષ્યો પણ ઘણા બને છે, પણ જે સંસારમાં રહે છે, સંસારમાં રચ્યા પચ્યા રહે છે, એવા ગુરુ અને એવા શિષ્ય જાણી શકતા નથી. તો એ ગુરુ બનવાનો ઢોંગ કરે છે અને શિષ્ય બનવાનો પણ ઢોંગ કરે છે. તો કોઈ રૂપરંગ છે જે ન્યારો છે, જે પરમાત્મા, ત્યાં સુધી એ પહોંચી શકતા નથી, પણ સાચા ગુરુ અને સાચા શિષ્ય જ ત્યાં સુધી પહોંચી શકે છે. હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જોત પ્રકાશા. બાકી તો ભાઈ હોય ગુરુને શિષ્ય ખોટા ત્યાં માયા જોત પ્રકાશા, માયાના ઢગલા થાય, ધન દોલત લૂંટે, મોજ મજા કરે. હવે કહે છે, ઓહમ સોહમની ઉપર નિરખો બાર અંગળ આંગળ હે બારા, ગુરુ બાર આંગળ હે બારા. હવે ઓહમ સોહમ એટલે શું? ઓહમને પણ પરમાત્મા કહેવાય છે અને સોહમને આત્મા પણ કહેવાય છે. સોહમને શિષ્ય પણ કહેવાય છે, ઓહમને ગુરુ પણ કહેવાય છે. આ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર પણ ચાલી રહ્યા છે. એને અર્ધ અને ઉર્ધ પણ કહે છે ઘણા, શ્વાસોશ્વાસ પણ કહે છે. જે શ્વાસને આપણે બહાર કાઢીએ છીએ એમાં ઓમ અને અંદર લઈએ છીએ એમાં સોહમ. આ ઓહમ સોહમની ઉપર મતલબ શ્વાસોશ્વાસની ઉપર નિરખો બાર આંગળ હે બારા, ગુરુ બાર આંગળ હે બારા. હવે ઓહમ સોહમની ઉપર કઈ રીતે કહેવાય? હવે માનો મિત્રો કે સોહમ આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓલરેડી ચાલી રહ્યો, આપણે ભજન ભક્તિ કરવી નથી પડતી, એ હાલી જ રહ્યો છે. શ્વાસને અંદર ખેંચીએ એટલે સો શબ્દ એવો અવાજ આવે છે અને બહાર કાઢીએ હમ. ભજન કરવા પણ છે જ નહીં, ભજન ઓટોમેટિક થઈ રહ્યું છે, માત્ર એને સાંભળવાની જરૂર છે, ત્યાં ધ્યાન ધરવાની જરૂર છે. હવે આપણી સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો સોહમ શબ્દ, એ સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરો, સુરતા જ્યારે સોહમ સ્વરૂપ બની જાય છે ત્યારે એ સોહમ શબ્દ ઉર્ધ્વ ગતિ પકડે છે, ઉલટો ચડે છે. ડાબી જમણી નાડીને ગંગા ઈંગલા પિંગલાને સ્થિર કરી સુષુમ્નાનું દ્વાર ખોલી સુષુમ્નાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ થાય. આ સોહમરૂપી સુરતા. જ્યારે ચિત્તરૂપી સુરતા સોહમ સ્વરૂપ બની જાય પછીની વાત. પછી એ સોહમ જે શબ્દ છે એ ઓમકાર રૂપી ગુરુને પકડી લે છે. જે ઓમકાર છે સર્વવ્યાપક છે, બધી જગ્યાએ ઓમકારનો શબ્દ ગાજી રહ્યો છે. એ ઓમકારને પરમાત્મા પણ કહેવાય છે, સોહમને આત્મા પણ કહેવાય છે, બરાબર? હવે આપણે સોહમમાંથી ઓહમમાં આવ્યા ગયા તો ઓમકાર ક્યાંથી આવ્યો છે? ઓમકાર એ જ પરમપિતા પરમાત્મા, પણ ઓમકાર એક શબ્દ છે. તો આ ઓમકાર શબ્દ પ્રગટ ક્યાંથી થયો છે? ઓમકાર શબ્દ પ્રગટ થયો છે અનંત પ્રકાશમાંથી. અનંત પ્રકાશ, જેને માર્કંડ ઋષિ પણ એક ભજનમાં કહે છે, આપણે એ પણ વાત કરી જ છે, બરાબર? હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. એમાં આવે જ છે, ન હતા સૂરજ, ન હતા ચાંદા, ન હતા પૃથ્વી પાણી પ્રકાશ, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શાણી એક શક્તિને શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ પ્રગટ કીધા. એવો ઉમિયાને વાધ્યો રે ઉમેદ, તેથી નિરંજને વચન દીધા. નિરંજન એ જ પરમાત્મા. એનો ઓમકાર કેવો હોય તો કહી શકાય. અને જે વચન દીધું, વચન કહેતા વાણી, વાણી કહેતા શબ્દ, વચન કહેતા વાચા, વાચા કહેતા વાણી, વાણી કહેતા શબ્દ, શબ્દ કહેતા સોહમ શબ્દ. એ સોહમ શબ્દ શિવજીને આપ્યો, શિવજીને દીધા એવું કહે છે ને. તો શિવ કહો કે શિવોહમ કહો કે સોહમ કહો, સરવાળો બધું એક જ છે. તો અહીં શિવ સ્વરૂપી આત્માની ઉપર, શિવ સ્વરૂપી સોહમ શબ્દની ઉપર ઓમકાર રૂપી પરમાત્મા છે. સોહમ પણ શબ્દમાં આવે, ઓહમ પણ શબ્દમાં આવે. તો ઓમકાર શબ્દ પ્રગટ થયો છે, ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો, સોહમ દ્વારા દુનિયા બની. સોહમ કહો, હંસો કહો, એમાંથી જ આ ચિત્ત પ્રગટ થયું, ચિત્તમાંથી અવચેતન મન થયું, એમાંથી બુદ્ધિ થઈ, પછી અહંકાર થયો, પછી ચેતન મન થયું, પછી માયા થયું, પાંચ તત્વ થયા, 25 પ્રકૃતિ થઈ, પાંચ શરીર થયા, ત્રણ ગુણ થયા. આ બધું સરવાળે આ સોહમ શબ્દ દ્વારા જ બનાવવામાં આવ્યું છે. પણ સોહમ શબ્દ આવ્યો છે ઓમકારમાંથી, એટલે કરતા ધરતા તો ઓમકાર જ છે. ઓમકારમાંથી જ આખી દુનિયાનું નિર્માણ થયું છે. તો હવે ઓમકાર ક્યાંથી પ્રગટ થયો છે? ઓમકાર શબ્દ પ્રગટ થયો છે અનંત પ્રકાશ રૂપી પરમાત્મામાંથી, જેનું કોઈ રંગય નથી, જેનું કોઈ રૂપય નથી. આ પ્રકાશ છે, પ્રકાશનું કોઈ રૂપ છે, કોઈ રંગ છે? નહીં. પ્રકાશને અગ્નિને લાલ રંગ કહેવામાં આવે છે, પણ એ તો અગ્નિ, પણ આ તો એક એવો પ્રકાશ છે, ઉપર સૂર્ય છે અને નીચે ધરતી છે અને વચ્ચે આપણે પ્રકાશને જોઈશી તો એ પ્રકાશનો કાંઈ રંગ લાલ દેખાય છે? નહીં. પ્રકાશનું કોઈ રૂપ પણ દેખાય છે? નહીં. તમે ફોટો રાખો, મોબાઈલ રાખો અને મોબાઈલથી ફોટો પાડો, ફોટો પાડશો ને તો આગળનું આગળનું જે કોઈ ચિત્ર હશે એ તમારી સ્ક્રીન બોર્ડ પ્રમાણે આવી જાય મોબાઈલમાં, પરંતુ પ્રકાશનો ફોટો આવશે નહીં. એમ પ્રકાશરૂપી અનંત પ્રકાશનો કોઈ રંગ રૂપ કાંઈ છે નહીં. પ્રકાશ એ પ્રકાશ છે. તો આ સોહમ શબ્દ એને સ્વયં આત્માનું નામ કીધું, એટલે સોહમને તમે અહીં આત્મા સમજો, ઓહમને પરમાત્મા સમજો, પણ સોહમ અને ઓહમ સરવાળે બે શબ્દ કહેવાય, બરાબર? તો સોહમ શબ્દમાંથી તમે ઓહમ શબ્દરૂપી પરમાત્મા સ્વરૂપ થઈ જાઓ, જ્યાં ચારો તરફ ઓમકારનો અવાજ આવે છે, અનાદિ ઓમકારનો અવાજ આવે છે. આદિ એટલે અનાદિ ઓમકાર ને આદિ એટલે શરૂઆત, અનાદિ એટલે જેને કોઈ અંત પણ નહીં, શરૂઆત પણ નહીં. આદિ એટલે શરૂઆત થઈ. આદિ એ સોહમ શબ્દ દ્વારા દુનિયા બનાવી. તો સોહમ શબ્દ ક્યાંથી પ્રગટ થયો? આત્મામાંથી. તો આત્મા કહો કે સોહમ શબ્દ કહો, સરવાળે બે એક છે. ઓમકાર કહો કે પરમાત્મા કહો, સરવાળે બે એક છે. પણ સોહમ સમાણો ઓહમમાં અને ઓહમ સમાણો અનંત પ્રકાશરૂપી પરમાત્મામાં, બરાબર? તો આ ઓહમ સોહમની ઉપર નિરખો, એની ઉપર નિરખો. શ્વાસોશ્વાસમાં ઓહમ સોહમ ઘણા જપતા હોય છે, બરાબર, અજપવામાં. તો એ ઓહમ સોહમની ઉપર નિરખો, મતલબ ત્યાં જોવો, નિરીક્ષણ કરો. 12 આંગળ છે બારા, 12 આંગળ માપી ને તમે જુઓ, શ્વાસ જે હાલી રહ્યો છે આપણો, આપણું નાક છે, નાકથી તમે આમ 12 આંગળ માપો અને એક દોરો રાખજો ત્યાં, બરાબર, અથવા એક વાળ રાખજો, અને બિલકુલ વાયુ ન આવતી હોય એવી જગ્યામાં તમે પ્રવેશ કરી જાઓ અને 12 આંગળ માપી પાતળો દોરો રાખો અથવા માથાનો એક વાળ રાખો. પછી શ્વાસને તમે ખેંચશો અંદર એટલે એ વાળ તમારી તરફ ખેંચતો દેખાશે. પછી શ્વાસને છોડશો તમે એટલે એ વાળ આગળ જતો દેખાશે. ખેંચશો એટલે તમારી તરફ આવશે વાળ, શ્વાસ ખેંચશો ખેંચશો એટલે, અને બહાર કાઢશો શ્વાસ એટલે પાછળ જતો દેખાશે. એટલે 12 આંગળ સુધી આ શ્વાસ આપણો આવન જવા હાલી ચાલી રહ્યો છે. 12 આંગળથી અંદર ખેંચીએ છીએ ને 12 આંગળ બહાર કાઢીએ છીએ. તો આ ઓહમ સોહમની ઉપર નિરખો બાર આંગળ હે બારા. આ ગુરુ 12 આંગળ હે બારા. ગુરુ કોણ? એ જ ગુરુ અનંત પ્રકાશ પરમપિતા પરમાત્મા. એ દેહમાં નથી, દેહથી વિદેહ છે, 12 આંગળ બારો છે. એટલા માટે માતા ગંગા સતીએ કીધું કે પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુ મારા પાનબાઈ, તેનો દેખાડું તમને દેશ, ત્યાં નહીં માયાનો લેશ. તો પિંડ એટલે શરીર અને બ્રહ્માંડ એટલે આ બધું જેટલું સગડું દેખાય. તો આ ગુરુ પિંડમાંય નથી અને બ્રહ્માંડમાંય નથી. તો પિંડે સો બ્રહ્માંડમાં કોણ છે? પિંડે સો બ્રહ્માંડે, જેટલું પિંડમાં છે એટલું બ્રહ્માંડમાં છે. તો પિંડે સો બ્રહ્માંડે એની અંદર આત્મા છે. પિંડમાં આત્મા છે, બ્રહ્માંડમાં આત્મા છે. બ્રહ્માંડી આત્મા અને પિંડી આત્મા. તો બ્રહ્માંડી આત્મા અને પિંડી આત્માથી પરમાત્મા રૂપી ગુરુ ઉપર છે, જે પ્રકાશ સ્વરૂપ છે. આ એના વિશે વાત કરીએ. 12 આંગળ બારા છે. તો 12 આંગળ શ્વાસની જ્યાં સુધી ચાલી રહ્યો છે ત્યાં તમે ધ્યાન ધરો તો એ દેહથી વિદેહ ધ્યાન થઈ ગયું. પછી આપણું મસ્તક આવે, માથું. માથાના મધ્ય ભાગમાં કોઈ તમે એવું માનો કે એક ટોપી બનાવો, ટોપી ફીટોફીટ થઈ જાય, ટોપી એવી બનાવો, એની અંદર 12 આંગળી માપીને પાતળા કપડાની ટોપી બનાવો ફીટ, બરાબર? અને 12 આંગળ માપીને એમાં એક દંડી તમે જોઈન્ટ કરી દો અને ટોપી પહેરી લ્યો. એટલે માથાની બરોબર ઉપર 12 આંગળ ત્યાં ધ્યાન લગાવો, એને દેહથી વિદેહ થયું, બરાબર? 12 આંગળ ઉપર આપણે ધ્યાન લગાડીએ એટલે ધ્યાન ત્યાં લાગી જાય ને પછી ટોપી હટાવી નાખવાની. એટલે સમજી લેવાનું તમારું એ દેહથી વિદેહ ધ્યાન કહેવાય. આને દેહથી વિદેહ ધ્યાન કહેવાય. બાકી દેહમાં તમે ગમે ને ધ્યાન ધરશો, મૂલાધાર ચક્રમાં ધરો, કમળ જળ કમળમાં ધરો, મણિપુર ચક્રમાં ધરો, અનાહત ચક્રમાં ધરો, કંઠકમલમાં ધરો, આજ્ઞા ચક્રમાં ધરો, દસમા દ્વારમાં ધરો, જ્યાં ક્યાંય તમે ધ્યાન ધરશો શરીરે બધું દેહ ધ્યાન થયું. એ દેહની અંદર ધ્યાન ધરો છો, ચિત્રમાં ધ્યાન ધરો છો, એને વિદેહ ધ્યાન કહેવાય નહીં. તો શ્વાસ જે હાલી રહ્યો છે અને ખેંચાઈ રહ્યો છે, 12 આંગરથી અંદર આવી રહ્યો છે, 12 આંગર સુધી બહાર જઈ રહ્યો, ત્યાં તમારે ધ્યાન ધરવું હોય તોય ભલે, અને 12 આંગર ઉપર તમારા દેહથી મસ્તકથી ઉપર 12 આંગર તમારે ધ્યાન ધરવું હોય તોય ભલે. આને કહેવાય છે વિદેહી ધ્યાન. તો આ છે ગુરુ. ગુરુ 12 આંગરે 12 ન્યાય પ્રકાશથી પ્રકાશ પ્રગટ થઈ જશે. જ્યારે ધ્યાન ચિત્ત સ્થિર થઈ જશે એટલે બધું પ્રકાશ સ્વરૂપ બની જશે, પ્રકાશથી પ્રકાશ. એ ગુરુ છે. એ ગુરુનું કોઈ રંગય નથી, કોઈ રૂપય નથી.
કોઈ રંગરૂપ સે ન્યારા, કોઈ એ પરમાત્મા. એના વિશે આ મિત્રો વાત છે ને બહુ હાઈ લેવલની વાત છે. કરોડોમાં કોઈક વિરલો જ આ લાઈન ઉપર ચાલી શકે અને કરોડોમાં કોઈક વિરલો જ અહીંયા પહોંચી શકે. હરેકનું મિત્રો આ કાર્ય નથી, પણ આપણે ભક્તિ ભજનમાં ચાલતા રહે તો કરોડોમાં કોઈક વિરલો એ આપણો નંબર લાગી જાય, કરોડોમાં કોઈક વિરલાનો, બરાબર. પછી જ્યારે એ પ્રકાશ સ્વરૂપ બની જાય છે, પરમાત્મા રૂપી પ્રકાશ સ્વરૂપ બની જાય છે, ઓહમ સોહમથી ઉપર વયા જાય છે, પછી મટી મૂર્તિ નયને નિરખો નિજ નામ છે ન્યારા, ઉનમે ક્યાં જાને સંસારા. જો પછી કહે છે મટી મૂર્તિ, મટી મૂર્તિ એટલે આ મૂર્તિ એટલે આપણું ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વનું આ મૂર્તિ આ મટી ગઈ, ખતમ થઈ ગઈ, દેહથી વિદેહ. નયને નિરખો, નયન એટલે સુરતાની, મતલબ આત્માની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા નિરખો. સુરતા આત્મ સ્વરૂપ બની જાય, પછી એ આત્મામાંથી ફરી એ સુરતા પછી પરમાત્મા તરફ ઉઠે, આત્માની સુરતા વિષય વાસનામાંથી ઉઠી અને પરમાત્મા તરફ ઉપર જાય, બરાબર. તો નયને નિરખો, સુરતાની મતલબ આત્માની નયને નિરખો નિજ નામ છે ન્યારા. નિજ એટલે આપણે સ્વયં પોતે, અને નામ તો એનું નામ શું છે? નિજનું નામ સોહમ છે. સોહમમાંથી ઓહમમાં જાઓ, ઓહમમાંથી પછી તમે પરમાત્મામાં જઈ શકો છો. તો નિજ એટલે સ્વયં આત્મા, અને આત્માની સુરતા દ્વારા, આત્માની ચિત્તરૂપી સુરતા દ્વારા એ અનંત પ્રકાશ એ પરમાત્માને નયને નિરખો. નયન એટલે ચામડાની નયનોથી ન દેખાયો, અને નયન એટલે આંખો. ચામડાની આંખોથી દેખાય નહીં, કારણ કે અર્જુનને જોવું તો વિરાટ સ્વરૂપ, તો ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. અર્જુનને ચોખ્ખું કીધું કે અર્જુન તો આ ચર્મચક્ષુ દ્વારા નહીં જોઈ શકે, એટલા માટે દિવ્ય દ્રષ્ટિ આપી હતી, વિરાટ સ્વરૂપ બતાવ્યું હતું. વિરાટ સ્વરૂપ એટલે આખું વિશ્વ. તો મિત્રો પહેલાં તો આ વાતને સમજવી અતિ કઠિન છે, આ જ્ઞાન સમજવું અતિ કઠિન છે. જ્ઞાનને સમજ્યા પછી જીવનમાં ઉતારવું અતિ કઠિન છે, જીવનમાં ઉતાર્યા પછી એ રસ્તે ચાલવું તો ખૂબ જ કઠિન છે. કોઈ કરોડોમાં વિરલો જ ચાલી શકે એમ છે મિત્રો, કારણ કે નિજ નામ છે ન્યારા. હવે નિજ નામને, નિજને અહીં આત્મા પણ કીધો છે અને નિજનું નામ સોહમ પણ કીધું છે. સોહમથી ઉપર જે ઓમકાર છે પરમાત્મા, એને નિજરૂપી આત્માની ઉપર પરમાત્મા રૂપી પ્રકાશ છે, આવું કહેવામાં આવ્યું છે. જેવી રીતે માછલી નદીમાં ચાલતી હોય, તમે આપણે જોઈએ છીએ, બરાબર, સુરતાને ઉલટી કરવાની અહીં વાત કરે છે. આત્માની સુરતા જે વિષય વાસનામાં ફસાણી છે, વિષય વાસનામાંથી ઉઠાવી અને આત્મા પોતાની સુરતા પરમાત્મામાં લગાડે અનંત પ્રકાશમાં. તમે જોઈ લેજો, તળાવમાં, સરોવરમાં, સમુદ્રમાં માછલી હોય સીધી ચાલતી હોય અને માછલી પાણી પીધા જ રાખતી હોય, સતત પાણી પીધા જ રાખતી હોય, બરાબર. તો માછલી સતત પાણી પીએ છે છતાં એની તરસ નથી જાતી. હે, સંતોની વાણી છે ને, મોહે સુન સુન આવે હાસી પાણી મેં મીન પ્યાસી, કે મને સાંભળી સાંભળીને તો હસવું આવે છે કે આ પાણીમાં માછલી પ્યાસી છે, મીન એટલે કહેતા માછલી, આ માછલી તરસી છે કેવી રીતે માનવું? તો માછલી એવી રીતે નદીમાં ચાલતી હોય છે સીધી અને પાણી પીધા રાખતી હોય છતાં એની તરસ છુપાતી નથી, એની તરસ મટતી નથી. આનું કારણ શું છે? આનું કારણ એક જ છે, માછલીના ગાલમાં બે બાજુ ગલફા હોય, હોલ હોય. માછલી પાણી મોઢામાં લઈએ ખેંચે પણ ગાલમાંથી હોલમાંથી નીકળી જાય પાછી. પેટમાં જાય તો એને તરસ છુપાય ને, પેટમાં જતું જ નથી પાણી. તો પેટમાં જવા માટે શું કરવું પડે માછલીને? કારણ કે માછલી સીધી ચાલી જાય. માછલી જ્યારે પાણી વગર બેશુદ્ધ થવા લાગે ત્યારે માછલી જોજો નદીમાં, સરોવરમાં, સમુદ્રમાં, તળાવોમાં ઉપર આવશે, ઉપર આવીને ચતી થઈ જાય. જોજો માછલીનું મૃત્યુ થાય ને મિત્રો એટલે ઉલટી થઈ જાય. તમે જોઈ લેજો, પાણીમાં તરતી હોય ને ઉલટી તરતી હોય, એનું મુખ આકાશ તરફ હોય, બરાબર, ઉલટી થઈ જાય. એવી જ રીતના માછલી બેશુદ્ધ થવા લાગે ત્યારે નદીમાં, સમુદ્રમાં તમે જોજો માછલી ઉલટી થશે. ઉલટી થાય એટલે તુરંત તેના પેટમાં પાણી વયું જાય અને સીધી પાછી હોશમાં દોડવા લાગશે. એમ જેમ માછલી ઉલટી થઈ, જે પાણીની અંદર માછલીની નજર હતી, દ્રષ્ટિ હતી, સુરતા હતી, પાણીને વિષય વાસના સમજો, પછી એ માછલીની સુરતા ઉપર ઉઠી ગઈ એટલે એ વિષય પાણીરૂપી વિષય વાસનામાંથી નીકળી અને પરમાત્મા તરફ એની સુરતા ગઈ. એટલે વિષય વાસનામાંથી નીકળીને પરમાત્મા તરફ આત્માની સુરતા ગઈ અને પરમાત્મા અનંત પ્રકાશરૂપી શબ્દને પકડે છે. શબ્દ એ ઓમકાર છે, પરમાત્મા એ અનંત પ્રકાશ છે. આવી જ રીતનું છે. આપણી સુરતા જે વિષય વાસના ફસાઈ ગઈ છે એ સુરતાને વિષય વાસનામાંથી હટાવીને અને ગુરુના ભજનમાં લગાડવાનું છે, પરમાત્માના ભજનમાં લગાડવાનું છે. તો પરમાત્માના પાણીની જે તરસ આપણને લાગી છે, મુક્તિ મોક્ષની જે તરસ લાગી છે, તો એ તરસ આપણી છુપાય, બાકી તરસ છુપાય નહીં. વિષય વાસનાઓમાં જ્યાં સુધી વિષય વાસનાના પાણી આપણે પીતા રહીશું ત્યાં સુધી મુક્તિ મોક્ષ અસંભવ છે મિત્રો, કોઈ દિવસ ન મળે. બરાબર? તો ઉનમેં ક્યાં જાને સંસારા. હવે કહે છે ચંદા સૂર્યની ઉપરે કોઈ જળહળ જળકે તારા, ગુરુ જળહળ જળકે તારા, શિવ શક્તિની ઉપરે અણગણકા રણકારા, ઉનમેં ક્યાં જાને સંસારા. ચંદા સૂર્યની ઉપરે, બરાબર? તો આપણી ડાબી આંખ ચાંદો છે, જમણી આંખ સૂર્ય છે. આ ચંદા સૂરજની ઉપરે, તો એની ઉપર શું છે? ચાંદા અને સૂરજ આપણી ડાબી જમણી આંખોની ઉપર શું છે? એની ઉપર ત્રિકુટી સ્થાન છે, જ્યાં ઈંગડા પિંગડા સૂક્ષ્મના ત્રણ નાડીનું મિલન સ્થાન છે, જે આપણે ચાંદલો કરીએ ત્યાં. ત્યાં ડાબી જમણી નાડી સ્થિર થઈ જાય એટલે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એને જ ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર પણ કીધું. તમે જોજો, ભગવાન ભોલાનાથને કામ હેરાન કરવા આવ્યો હતો એટલે ત્રીજું નેત્ર કરી અને ભસ્મ કરવા ગયો તો કામ ભાગે છે પછી. એમ ત્રીજું નેત્ર એટલે ત્રીજી આંખ, નેત્ર એટલે આંખ, ત્રીજી આંખ એટલે જ્ઞાનરૂપી આંખ. આ જ્ઞાનરૂપી આંખથી કામને વશ કરવો, માર્યો તો મારવા દોડ્યા હતા ભગવાન શંકરના જ્ઞાનની દ્રષ્ટિ ખુલી એટલે કામ ભાગે, બાકી તો બધા કામના ફસાઈ જતા હોય છે. એવી જ રીતનું અહીં સમજવાનું છે. એટલે જળહળ જળકે તારા મતલબ જ્ઞાનરૂપી જળહળ જળકે તારા. હવે સૂક્ષ્મના માર્ગ તમે ઉપર પકડો એટલે આગળ વધતા સુષુમ્નાથી ઉપર જતા બંકનાળ આવે. બંકનાળમાંથી તમે દસમા દ્વારમાં પ્રવેશ કરો, ન્યા આત્મા છે. મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારમાં આત્મા છે અને આત્માને ફરતે જળહળ ઝળકે છે તારા. જેમ કેમ ચાંદા સૂરજની ઉપર તારોડિયા છે, એવી રીતના ન્યા ફરતા લાલ લાલ ટપકા છે, એ તારા છે અને એની વચ્ચે આત્મા છે. અને એ આત્માની સુરતા, એ આત્માની સુરતા જે સુરતા હતી એ આત્મ સ્વરૂપ બની ગઈ, ઉલટી થઈ ગઈ એટલે આત્મ સ્વરૂપ બનીને પછી સુરતા દેહથી વિદેહ થાય. દેહથી વિદેહ થઈ પછી એ પરમાત્મા રૂપી અનંત પ્રકાશને પકડે છે. પહેલાં તો એ ઓમકાર રૂપી પરમાત્માને પકડે છે, ઓમકાર શબ્દને, એને શબ્દને પકડી પછી એ અનંત પ્રકાશ રૂપી પરમાત્માને પકડે છે. શિવ શક્તિની ઉપરે અણઘણકાર અણુકાર આવે. શિવ અને શક્તિ, શિવ એટલે આત્મા, શક્તિ એટલે સુરતા, બરાબર? તો આજે શ્વાસોશ્વાસની આપણી ક્રિયા ચાલી રહી છે એ શિવ શક્તિનું મિલન છે. શ્વાસને ખેંચો અંદર એટલે શિવ, બહાર કાઢો એટલે શક્તિ. શ્વાસોશ્વાસની ક્રિયા જે ચાલી રહી છે 24 કલાક શિવ શક્તિનું મિલન જ છે. આ કોડવર્ડ ભાષામાં કહું છું મિત્રો કે તમે શ્વાસને અંદર ખેંચો, બરાબર? શ્વાસને તમે અંદર ખેંચો એટલે પેટ ફૂલશે, શ્વાસને બહાર કાઢો એટલે પેટ સંકોચાશે. આમાં ખ્યાલ આવે છે ને કોડવર્ડ ભાષામાં, જેને હું ભગવાન કહું છું ઘણીવાર, ભગ કહેતા નારી, વાન કહેતા પુરુષ, બરાબર? દાખલા આમાં શું છે, મર્યાદા વાપરવી પડે એટલા માટે આમાં સમજી જાઓ કે શ્વાસને અંદર ખેંચો એટલે પેટ ફૂલે છે અને શ્વાસને બહાર કાઢો એટલે પેટ સંકોચાય છે. આનો અર્થ જ બુદ્ધિશાળી લોકો તો સમજી જશો, તમે રોજ જો મારા સત્સંગ સાંભળતો હશે એને ખ્યાલ આવી જશે, બરાબર? તો આ શિવ શક્તિની ઉપરે હવે શક્તિ છે એ જ સુરતા છે, એ જ ચિત્ત છે, એ જ પ્રકૃતિ માતા છે, જે કહેવું હોય તે, અને શિવ છે આત્મા છે. હવે શિવ શક્તિની ઉપરે અણઘણકાર અણુકારા, એટલે શિવરૂપી શક્તિ, શિવરૂપી આત્મા અને શક્તિરૂપી સુરતા. શક્તિરૂપી સુરતા જ્યારે શિવ સ્વરૂપ આત્મ સ્વરૂપ બની જાય છે ત્યારે આત્મા પછી સદાશિવરૂપી પરમાત્માનો રણુકાર શબ્દ જે ઓમકાર છે એને પકડે છે. કારણ કે આને જીવ શિવને પીવ કહેવાય છે. શક્તિ સુરતા જીવ મનોદશામાં ફસાયેલી છે ત્યાં સુધી એ જીવ દશામાં છે. જીવ મટીને શિવ સ્વરૂપી આત્મા બની જાય અને શિવ સ્વરૂપી આત્મા સદાશિવ રૂપી પરમાત્મા મળી જાય. આને જ કહેવાય છે જીવ શિવને પીવ, આને જ કહેવાય છે સુરતા આત્મા અને પરમાત્મા. અણઘણકાર અણુકારા કહે. શું કહે છે? અણઘણકાર અણુકારા. હવે અણઘણ કોણ છે? જે અણઘણ એટલે જેને કોઈ ઘડતર જ નહીં, જેનું કોઈ ચિત્ર નહીં. રણુકાર, રણુકાર એટલે શબ્દ, એ જ શબ્દ ચાલી રહ્યો છે. અણઘણ જે પરમાત્માને અણઘણ કીધો છે અહીં, અને એનો શબ્દ જે ઓમકાર છે એ શિવ શક્તિની ઉપર એ સોહમ શબ્દની ઉપર ઓમકાર રૂપી શબ્દ ગાજી રહ્યો છે. એ શિવની ઉપર, શિવ એટલે શિવ કહો, સોહમ કહો, આત્મા કહો, એની ઉપર ઓમકાર રૂપી શબ્દ જે ગાજી રહ્યો છે, ઓમકારની દોરી પકડી પછી અનંત પ્રકાશની અંદર એ પહોંચી જાય છે. આને કહેવાય છે ઓહમ સોહમથી ઉપરે નિરખો બાર આંગળ છે બારા, ગુરુ બાર આંગળ છે બારા. મિત્રો, આ બહુ હાઈ લેવલની વાત છે, કારણ કે આમાં તો દરેકનું આ પહેલાં તો આ જ્ઞાનને સમજવું જ અતિ કઠિન છે, અને સમજ્યા પછી જીવનમાં ઉતારવું તો બહુ કઠિન છે, અને પછી એ રસ્તે ચાલવું તો મિત્રો કરોડોમાં કોકા ચાલી શકે. હવે કહે છે કે અણઘણ કી ઉપરે અમરલોક નિર્ધારા, ગુરુ અમરલોક નિર્ધારા, વૈરાટ કેરી ઉપરે ત્યાં સદગુરુ હમારા, ઉનમેં ક્યાં જાને સંસારા. અણઘણ કી ઉપરે, હવે અહીં અણઘણને પણ આત્મા કીધો છે. હવે અણઘણ કી ઉપરે એટલે અણઘણ રૂપી આત્માની ઉપર પાછો પરમાત્મા અમરલોક કીધો. અમરલોક એ જ પરમાત્માનો લોક. નિરાધારા, જેનો કોઈનો આધાર જ નથી, નિરાધાર છે. એ પરમાત્મા બધાનો આધાર છે, પણ પરમાત્માને કોઈનો આધાર નથી. જેમ તમારા હાથમાં મોબાઈલ હોય અને મારા હાથમાં મોબાઈલ છે, બરાબર? અને એટલે તમારા મોબાઈલને હાથે ધરી રાખ્યો છે, મારા મોબાઈલને મારા હાથે ધરી રાખ્યો છે, તો આ તો હાથ ધર થયો ને. મોબાઈલે તો હાથને હાથે મોબાઈલને ધર્યો, પણ મોબાઈલ હવામાં લટકતો હોય તો એને નિરાધાર કહેવાય, જેને કોઈનો આધાર નહીં. એમ પરમાત્મા અમરલોક છે, નિરાધાર છે. અમરલોકને કોઈનો આધાર નથી. આ ગુરુ અમરલોક નિરાધારા, ગુરુનો જે અમરલોક છે, જ્યાં પહોંચ્યા પછી જન્મના ચક્કરમાં આવવું નથી પડતું, એ નિરાધાર છે, એને કોઈનો આધાર નથી. આખા જગતનો એ સ્વયં આધાર છે, પણ એને કોઈનો આધાર નથી. વૈરાટ કેરી ઉપરે ત્યાં સદગુરુ હમારા. હવે વૈરાટ એટલે વિરાટ સ્વરૂપ, આખું વિશ્વ, તમામ બ્રહ્માંડોના બ્રહ્માંડ, વિશ્વના વિશ્વની બધાયથી ઉપર છે ને, ત્યાં સતગુરુ હમારા. ગુરુને આગળ સત શબ્દ લગાડ્યો. ગુરુ, સદગુરુ અને સદગુરુ આપણે ઘણીવાર વાત કરી છે. ગુરુ, ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય તે ગુરુ છે. પછી સદગુરુ, સદાચારી ગુરુ, દેહધારી ગુરુ, એને સદગુરુ કહેવાય. પછી સતગુરુ, સત લાગે એટલે એ સતગુરુ છે, એ જ પરમપિતા પરમાત્મા છે, એ હમારા, આવું કહે છે દાસી જીવણ બાપા. પછી કહે છે કે 14 લોક તો તેના ચાકર, 14 લોક તો તેના ચાકર, સદગુરુ હે સરદારા, ગુરુ સદગુરુ હે સરદારા, દાસી જીવણ તો ઉનકર પહોંચ્યા, દેહી બહાર દીદારા, ઉનમેં ક્યાં જાને સંસારા. હવે 14 લોક મિત્રો, 7 લોક પાતાળમાં છે, 7 લોક પૃથ્વીની ઉપર છે. હવે મિત્રો 14 લોક જે છે, મૂલાધાર ચક્ર 1, એનાથી ઉપર જળ કમળ 2, જેને આપણે સ્વાધિષ્ઠાન ચક્ર કહીએ, જ્યાંથી આપણને સ્વાદ આવે. મણિપુર ચક્ર 3, જે આપણી નાભીમાં છે, જેનાથી આપણને ભૂખને એવું બધું લાગે છે. પછી અનાહત ચક્ર હૃદયમાં આવે, પછી કંઠકમલ ગળામાં આવે, એનાથી ઉપર ત્રિકુટી સ્થાનમાં આજ્ઞા ચક્ર આવે અને દસમા દ્વારમાં સહસ્ત્રાર ચક્ર આવે. આ 7 ચક્રોને 7 લોક પણ કહેવાય છે. પછી સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણને કેવલ 5 શરીર, બરાબર? અને મન અને માયાને એને પણ ઘણા 7 લોક કહે છે.
બરાબર? પણ અસલમાં એ તો સાત લોક નથી જ, પણ સાત લોક બીજા પણ છે. જેમ કે મનચિત્ત બુદ્ધિ અહંકાર ચાર, રજોગુણ તમોગુણ સત્યગુણ, આને પણ ઘણા સાત લોક કહી દે છે. પણ અસલમાં સાત લોક પાતાળ છે, પાતાળમાં છે અને સાત લોક આ પૃથ્વીની ઉપર છે. પૃથ્વી સહિત આપણી ઉપર બીજા છ લોક બીજા છે, એટલે આ પૃથ્વી સહિત સાત લોક એ થાય. અને 14 લોક પણ કહેવાય છે, બરાબર? ઘણા પાંચ તત્વ અને મનમાયાને પણ સાત લોક કહે છે. મિત્રો, આ તો જેને સાત લોક તમારે કહેવાય તેને તમે કહી શકો છો, બરાબર? હવે આ 14 લોકથી વચન છે ન્યારું. અહીંયા માતા ગંગા સતી પણ પાનબાઈને કહે છે કે 14 લોકથી વચન ન્યારું છે પાનબાઈ. 14 લોકને ચલાવનાર જે વચન છે એ જ મિત્રો આત્મા છે. અને 14 લોકથી ન્યારો એને પરમાત્મા પણ કહેવાય છે. એને યથાર્થ વચન કીધું છે પાનબાઈએ. વચન અને યથાર્થ વચનની, યથાર્થ વચનની શાન જેને જાણી પાનબાઈ તેને કરવું પડે નહીં કાંઈ આપ. માતા ગંગા સતી પાનબાઈને કહે છે. એટલે યથાર્થ વચન એ જ મિત્રો પરમાત્મા છે. યથાર્થ એટલે જેમ છે તેમ. તો 14એ 14 લોકને જે ચલાવનાર છે, જેનો સરદાર છે, જેનો અધિપતિ છે, જેના માલિક છે, એ જ પરમપિતા પરમાત્મા રૂપી સદગુરુ છે. અને આ પરમપિતા પરમાત્મા સતગુરુ એ જ આખા જગતનો ગુરુ છે. બાકી દેહધારી તો ગુરુ તો કરોડો છે, તો આટલા બધા ગુરુ થોડા હોય, ગુરુ તો એક જ છે પરમપિતા પરમાત્મા. પણ દેહધારી ગુરુ જે દેહને ગુરુ બનાવે છે, દેહની આરતીઓ કરે છે, દેહની પૂજા કરે છે, દેહના હમૈયા કરે છે, આ તો બધું પૂજાવા માટે કરી રહ્યા છે. અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ. જેના અંતકરણમાં ઊંડે ઊંડે પૂજાવાની આશા હોય એ હાયલા આવતા હોય ગુરુ ઢોંગી પાખંડીને, પછી એના હામૈયા કરતા હોય ને એની આરતી ઉતારતા હોય ને એની પૂજાઓ કરતા હોય, એટલે આ બધી દેહની પૂજા કરાવે તો શરીર કોઈ દી પરમાત્મા ન કહેવાય. શરીર નાશવંત છે, તો નાશવંત દેહની પૂજા આરતીઓ કરવાથી મિત્રો કાંઈ થાય નહીં. તો જે સાચા સતગુરુ છે એ સતગુરુનો સોહમમાંથી ઓમકાર રૂપી શબ્દને પકડી અનંત પ્રકાશ સ્વરૂપ તમે થઈ જાઓ, ત્યાં કોઈ શબ્દ પણ છે નહીં. તો દાસી જીવણ તો ઉનઘર પહોંચ્યા, મતલબ દાસી જીવણ દાસ બાપા એ ઘરે પહોંચ્યા. ઉનઘર એટલે એ ઘરે પહોંચ્યા. દેહી બહાર દીદારા. શું કીધું? દેહી બહાર દીદારા, મતલબ દેહની બાયણે એને દર્શન કર્યા. આત્માની ચિત્તરૂપી સુરતા દ્વારા એ પરમાત્માના દેહથી વિદેહ દર્શન કર્યા. દેહી બહાર દીદારા, ઉનમેં ક્યાં જાને સંસારા. તો મિત્રો, આ ગુરુ છે ને દેહમાં નથી. હરેક સંતોનો મત છે ગુરુ દેહથી વિદેહ છે.
અને જેની વિદેહ દ્રષ્ટિ બની જાય, જેમ જનક દેહી હોવા છતાં વિદેહી કહેવાના હતા. જનક વિદેહી મતલબ દેહ ભાવ એનો છૂટી ગયો અને દેહથી વિદેહ થઈ ગયા. અને વિદેહ સ્વરૂપી પરમાત્માને જે ઓળખી લેશે, જાણી લેશે, એને કહેવાય છે મુક્તિ, મોક્ષ. અને એનું જીવન મરણનું ચક્ર ટળી જાય છે. તો હવે દાસી જીવણ બાપાની જય, ગુરુ ભીમદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.